આવતીકાલ એટલે 29મી જુલાઈ 2024થી અહીંયા સાપુતારા ખાતે મેઘમલ્હાર ફેસ્ટિવલ માટે અમારા માનનીય મુખ્યમંત્રીશ્રી વરદ હસ્તે ફેસ્ટિવલ લોન્ચ કરવામાં આવશે. એના માટે અત્યારે ફૂલ તૈયારી ચાલી રહી છે અને એના થકી અહીંયા સાપુતારાને એમાં વધુમાં વધુ પ્રવાસીઓ માટે ડેવલપમેન્ટ થઈ શકે એના પ્રયત્નો ચાલે છે. અને 2023માં બી કુલ 11 લાખથી વધુ પ્રવાસીઓ અહીંયા આવ્યા અને અમે અપેક્ષા રાખીએ છીએ આ વર્ષમાં એનાથી વધતા લોકો બી અહીંયા આવે અને સાપુતારાના મજાના જે વાતાવરણ છે એમાં ભાગ લે. અને આપ સૌ જે પ્રવાસીઓ અથવા ગામના લોકો બી બધાને અહીંયા આમંત્રણ આપીએ છીએ, આપ સૌ સાથે આ કાર્યક્રમ સફળતા મળે એની વિનંતી સાથે આપ પધારજો. Thank you.